હેલો મિત્રો, તો અમે અત્યારે પેટીસ બનાવવાની છે અને કંઈક ફરાળી પેટીસ આને બનાવવાની છે. તો અત્યારે પેટીસની જે વસ્તુ ટૂંકમાં સામગ્રી એની જોતી હોય એ અમે માર્કેટમાં લેવા જઈએ. અત્યારે મારી મમ્મી અત્યારે રોટલી કરે છે. જો કાલે આ રોટલી કરતી હતી, આજે આ રોટલી કરે છે. અને માતાજી માં બેઠા છે અને મારા મમ્મીની બાજુમાં જ છે. જો અને એમાં ફેસ લાઇટ કરવું એટલે આમ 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 કરે છે. સારું હાલો, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ગાડી અહીં પડી હોય બે બે, એક એક્ટિવા અને અમારું સ્પ્લેન્ડર. જો લે નહીં કે નથી ન્યા.
નથી ન્યા.
તું ગાડી હાકી લે.
હાલો તો મારી ગાડી ખોલો.
એને આખું જો ભૂત જેવી લાગે.
હાલો ને નથી.
ગયા હી કરિયાણાની દુકાને, કરિયાણાની દુકાને.
આપે વરિયાળી નથી, વરિયાળી
હે મને થોડી ખબર હોય, મેં તો ખાધી નથી કોઈ દી પેટીસ.
વરિયાળી
જો બધે મગ દાળની પેટીસ. હે અમે આવી ગયા ઘીરે.
બટેકા બાફવા મૂકી દઉં.
કાઢું છું સેન્ડલ.
એમાં કોરા બટેકાનો ચૂંદો કરવાનો હોય.
કોરા બટેકાનો ચૂંદો કરવાનો. કેમાં કેમાં કોરા બટેકા?
યસ, પેટીસમાં
પેટીસમાં. જો અમે વસ્તુ લઈ આવ્યા, આમાં બધી વસ્તુ છે પેટીસની.
20 રૂપિયાની વરિયાળી કેટલી બધી આવી, મને એમ કે થોડીક જ આવી છે.
હમણાં પેટીસ બનાવવા બેસીશું એટલે એ પણ આખે આખું વ્લોગ હું નાખવાનો હું આજે. અને હમણાં થોડીક વિડીયો એડિટરમાં ટૂંકમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય તો એમાં નથી ટૂંકમાં કંઈ થતું. અહીં મલ્હારભાઈ હતા એટલે ત્યાં અંધારું કરીને રાખ્યું હોય. પીસી તો ચાલુ જ હોય આપણું. એટલે હમણાં એટલે કાલે થોડોક લેટ વિડીયો ટૂંકમાં અપલોડ થયો હતો મારો, સવારે કરવો પડ્યો હતો, કેમ કે VN એપ્લિકેશનમાં વિડીયો એડિટર કરું હું, પણ એમાં તો બહુ ટૂંકમાં પ્રોજેક્ટ પૂરા થઈ ગયા હોય એવું દેખાડે છે. એટલે હવે એનું પરચેસ કર્યું, પરચેસ કર્યા પછી સેમ પ્રોબ્લેમ આવતી હતી, એટલે પછી મેં પાછું કેન્સલ કરી નાખ્યું હોય અને પાછું હાલવા માંડ્યું.
કેમ કે બેમાં બટેકા જોઈએ, તમને ગોળમાં જોઈએ બટેકા
એટલે હવે વાંધો નહીં આવે એમાં, વાંધો નહીં, બધું તો જોતું જાય. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી કે નથી કરી? જો તમે ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર તો જરૂર કરજો.
સોરી ક્યાં એને ફસી ગયું.
આમાં મમ્મી રોટલી કરે છે.
અત્યારે હે ને મમ્મી થોડીક જ ખાલી ટેસ્ટ પૂરતી 2-3 તારીખ 5-6 જેટલી, બીજી બધી હે ને બહુ ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેવું.
મમ્મીની રોટલી જો. હા, મમ્મીની રોટલી.
કંઈક તો બોલ.
રોટલી બનાવું છું. અમારી ઈશાને ઉપવાસ છે, એને ભૂખ લાગી છે, મારા જેન્ટ્સને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે. હવે અમે જમશું. એક કલાક પહેલા પાણીપુરી ખાધી.
આજે
મને ગ્લાસ ગ્લાસ.
ક્યાં જાસ?
લસણ કાંઈ એટલું ફોલેલું રાખ્યું.
બધું નથી નાખ્યું.
તું એ શું કરે?
બટેકા બાફવા મૂકું.
પેટે સાટું બટાટા.
અરે યાર,
કા
મેં ન્યા જ્યાં દેવરાયું હતું.
સિંધાલું, સિંધાલું મીઠું,
હવે હું નહીં આવું, હવે હું ભેગો નહીં લેવા નહીં આવું,
યાદ કરીને ન લઈ લેવાય.
હવે હું ભેગો નહીં આવું. મેં ત્યાં જ બે વાર યાદ દેવરાયું હતું. તો ભાઈ આ પાછી વસ્તુ ભૂલી ગઈ છે, દુકાને લેવાની હતી ને નથી લેવી. અને મેં ત્યાં બે વાર પૂછ્યું હતું કે ભાઈ કઈ ઘટતું નથી ને, કઈ ઘટતું નથી ને, તો એ તોય એને ના જ પાડી કે ના ના આવી ગયું બધું, ના ના આવી ગયું બધું. પછી અત્યારે ઘરે આવીને ખબર પડી કે એ પણ કંઈક ભૂલી ગઈ હતી.
સિંધાલું મીઠું ભૂલી ગઈ હતી.
સિંધાડું મીઠું કંઈક એવું ભૂલી ગઈ. સિંધાવાળું મીઠું, સિંધાવાળું મીઠું હોય તો બાપ ઘરે પૂગતા પૂગતા ઠેલી ખાલી ના થઈ જાય.
અહીં ચોકમાં મળતું લઈ આવું
ના રે ના, કાંઈ ક્યાંય નથી જવું સિંધાવાળું મીઠું.
યાર, તો નહીં ફાવે ઈ.
હા તો હાલો મિત્રો, અત્યારે જવું જ પડશે સિંધાવાળું મીઠું લેવા. ઘરે આવતા આવતા તો અમે સિંધાવાળું એટલે ખાલી થઈ ગયા. મેં આવી ગયા પાછા સિંધાળું મીઠું લઈને. ક્યાં દેખાડ તો ખરી સિંધાળું મીઠું તારું. સિંધાળું મીઠું જો આવી રહ્યું.
એ બાપાએ કેવી કોમેડી કરી કે 2 રૂપિયાનું જોતું હોય તો 2 રૂપિયાનું આપશે, 5 રૂપિયાનું જોતું હોય તો 5 રૂપિયા. 2 રૂપિયાનું કીધું હોત,
આ 2 રૂપિયાનું મળે બોલો અત્યારે સિંધાળું મીઠું આ જમાનામાં 2 રૂપિયા.
પણ 2 રૂપિયાનું કીધું હોત તો આપત નહીં. 2 રૂપિયાનું માંગ્યું હોત તો આપત નહીં કઈ, ખાલી કે.
હા હા, આમાં મમ્મી જો અહીંયા ખાવાણી તો કંઈ મરાય નહીં, એટલે ગાભેથી કચરો ભેગો કરીને મારા મમ્મી જો હોપડીમાં લઈને ભરીને હમણાં સીધો કચરા ટોપલીમાં. આમાં મમ્મીએ ઢોકળીનું શાક બનાવ્યું આજે, તીખી મસ્ત ઢોકળીનું શાક બનાવ્યું હોય આજે, એટલે ઢોકળીનું શાક ખાઈશું. તીખું રેબડા જેવું કર્યું છે અને બહુ મજા આવે ઢોકળીનું શાક ખાવાની. અને ઘઉંની રોટલી હોય, હમણાં અહીંયા જ ખાવા બેહવાનું. હમણાં ખાઈ પીને નિરાંતે હવે તારી પેટીસ બનાવવાનું ચાલુ કરવાનું છે. જો સીટી પડવા માંડી. ગરમ મરચા
હા જો બપોર દહીં,
અને ટનટણાન ઢોકળીનું શાક.
આ દહીં.
આ દહીં મમ્મી ગોકુળનું દહીં લઈ આવ્યા, દહીં. ના જો આ તારી ઢોકળીનું તીખા રેબડા જેવું શાક. આમાં મમ્મી અને માતાજી.
મને ગળામાં હક નથી થતું.
મરચા જો.